લોકસભા ચૂંટણીના પરિણામો બાદ નવી સરકારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ ત્રીજી વખત શપથ લેતા SURAT ભાજપ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નરેન્દ્ર મોદીએ 9 જૂન રવિવારે સાંજે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. જવાહરલાલ નહેરુ પછી આવું કરનાર તેઓ બીજા પીએમ બન્યા છે. આ પછી રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા અને શિવરાજસિંહ ચૌહાણે શપથ લીધા. મોદી સહિત 72 મંત્રીઓએ શપથ લીધા. નરેન્દ્ર મોદીના ત્રીજી વાર વડાપ્રધાન બનવા બદલ SURAT ભાજપ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જામ્યો હતો. અબકી બાર મોદી સરકારના નારા સાથે કાર્યકર્તાઓમાં જોશ જોવા મળ્યો હતો. સાથે SURATમાં સીઆર પાટીલના કાર્યાલય પર ઉત્સવ મનાવ્યો હતો. NAVSARI સાંસદ સીઆર પાટીલ નવી સરકારમાં કેબિનેટ મંત્રી બન્યા છે. સીઆર પાટીલના સમર્થકોએ ઢોલ નગારા પર ઝૂમી ઉત્સવ મનાવ્યો હતો. સીઆર પાટીલના કાર્યાલય પર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.